છોટાઉદેપુર તાલુકાના નાલેજ, પીપલેજ અને હરવાટ ગામે સિંચાઈ યોજના અંતર્ગત તળાવના નવીનીકરણ માટે કામ ચાલી રહ્યું છે. જો કામગીરીની મુલાકાત લઈ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ નિરીક્ષણ કર્યું હતું. છોટાઉદેપુર વિસ્તારના વિકાસ માટે હરહંમેશ તત્પર એવા છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને નવનિયુક્ત લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા જિલ્લામાં વિકાસ વધુ કઈ રીતે કરી શકાય તે અંગે હંમેશા તત્પર રહે છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય ધારાસભ્યોની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા સિંચાઈ તળાવના નવીનીકરણ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જે અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના નાલેજ, પીપલેજ અને હરવાટ ગામે સિંચાઈ તળાવની કામગીરી ચાલી રહી છે. જેમાં છોટાઉદેપુરના નાલેજમાં બે પોઈન્ટ અઠ્યોતેર કરોડના ખર્ચે કામગીરી ચાલી રહી છે, જ્યારે હરવાટ ગામે એક પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે કામગીરી ચાલી રહી છે. આ સિંચાઈ તળાવથી મોટી અમરોલ અને હરવાટ જેવા લગભગ ચારસો હેક્ટર ઉપરાંતની જમીનોને આવનારા દિવસોમાં આ તળાવથી સિંચાઈનો લાભ મળવાનો છે. એ જ રીતે નાલેજ પીપલેજમાં સિંચાઈનો પણ લાભ મળવાનો છે.
આજે છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર તાલુકામાં પીપલેજ અને હરવાંટ સિંચાઈ તળાવની નવા ચૂંટાયેલા સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબ સાથે અને કાર્યપાલક ઇજનેરશ્રી અને એમની ટીમ સાથે અમે આ કામ જે ચાલી રહ્યું છે એ કામની મુલાકાત લેવા માટે આવ્યા હતા. અત્યારે અમે હરવાંટ ઊભા છે અને હરવાંટની અંદર લગભગ પોણા બે કરોડ કે દોઢ કરોડના ખર્ચે આ જે તળાવમાં જે એનું એચઆરની આખી લાઈન અને ગેટ સાથેનું કામ અહીંયા ચાલી રહ્યું છે, લગભગ પૂર્ણતાના આરે છે. અને આ સિંચાઈ તળાવથી મોટી અમરોલ, હરવાંટ જેવા લગભગ ચારસો હેક્ટર ઉપરાંતની જમીનોને આવનારા દિવસોમાં અહીંયાથી સિંચાઈ થવાનું છે. એવી જ રીતે આજે પીપલેજની પણ અમે મુલાકાત લીધી અને એમાં જે હેડ રેગ્યુલેટર અને જે એનો ડીપ વેલ હોય એ આખા નવા બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાં ત્યાંથી.
Rehan Patel, GTV news, Chhota Udepur.